સિવર કોળી સમાજના આંતરિક વિવાદને લઈને કુંવરજીભાઈ બાવળિયા વિરુદ્ધ કોળી સમાજના આગેવાન અશોક મામસી આપી તીખી પ્રતિક્રિયા વંદે માત્ર ભારત માતા કીધે સજય હું આપનો અશોક મકવાણા મામસી ભાવનગર જિલ્લા યુવા અખિલ ભારતીય કોળી સમાજના યુવા મોરચાના પ્રમુખ બે દિવસ પહેલા જસદણથી જસદણ વિશા મત વિસ્તારના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા જે વાતો કરી છે કે ભાવનગરથી આવીને આમ કરે છે ભાઈ પત્ર અઢારની ચાલમાં વિધાનસભાનું ઇલેક્શન આવવાનું હતું પરસોત્તમભાઈ જો મત વિસ્તાર છે સતત રહેશે ત્યાં તમે ફૂલ જરિયા અનુમાન આવીને તમે મીટિંગ નહોતી દીધી અખિલ ભારતીય કોળી સમાજ કારોબારીની મીટિંગના નામે તમે રાજકારણ કરવા નહોતા ભાઈ તમે પછી વાત કરો છો કે સમાજના સમાજને એને શું કર્યું છે અને ભૂતકાળ જોઈ લો એના ભૂતકાળને એમને ખબર છે ને હજારો દીકરા લગ્ન કર્યા છે અને ધાર્મિક પ્રસંગો પણ ઉજવી રહ્યા છે અખિલ ભારતીય કોળી સમાજના બે ટુકડા આપશ્રી કર્યા છે આપ દ્વારા કોર્ટમાં ગયા છો સમાજને બધી બધી ખબર જ છે સમાજનું એક સારું સંગઠન તો રાષ્ટ્રીય સંગઠન હતું એના બે ટુકડા થયા છે કોને કારણે થયા છે સમાજ માટે તમે ભાવનગર આખા સમાજના ધો છો જીતુભાઈ ભાઈએ રાજુભાઈ સોલંકી ગુજરાત સોલંકી કોળી સમાજના નામે કાર્યક્રમ કર્યો અને બીજા સમાજના જ્ઞાતિ નાગ્યા લઈને બે હાજરી નથી કર્યું તમે કર્યું છો સોટીલામાં જીતુભાઈ વાઘણી તમે અધ્યક્ષસ્થાને આપ્યું હતું તમારી વાહ વાહ કરવા માટે નહોતો હું આ કોઈ ના પાડો તારે કોળી સમાજના પેલા તમે એમ કેતા કે કોળી સમાજના હોય બીજી જ્ઞાતિના કોઈને કોળી સમાજનો કાર્યક્રમ હોય બીજી જ્ઞાતિના કોઈને તમારે વાહવા લઈને તમારે મંત્રી બનવું તમારા ધારાસભ્ય પદ ફરી પાછું લેવું છું તો તમે જીતુ વાઘાણીના તો અધ્યક્ષ કાર્યક્રમ કર્યો હતો છોટીલામાં અહીંના ભાવનગરના કોળીને તમે એકને તમારે વ્યક્તિગત જે વાંધો કે તમે બધા નહીં નો કયો જયારે તમે કોંગ્રેસમાં હતા ત્યારે તમે અખિલ ભારતીય કોળી સમાજના પ્રદેશના પ્રમુખ હતા તારે તમે ભાવનગર માં એમનો હું શીખવતો આમના સલાહમાં તમને ખબર છે અમે બધા તમારી સાથે રહેવાળા હતા ત્યારે તમે ફૂલઝરી અનુમાન આવીન પરશુતભાઈના મત વિસ્તારમાં તમે આવી અને પરશુતમંતને આમંતરા આપ્યોતું અખિલ ભારતી કોળી સમાજનામાં તમે ફૂલઝરી ફૂલઝરી અનુમાન હે બોપણનો ભોજન સાથેનો 500 કોળી સમાજના આયોજન કાર્યક્રમ કર્યો છો આ કોણ તમે આવ્યો છો આવા તો તમે ભાવનગર જિલ્લાનો અનેક કાર્યક્રમ માય પાસા તમે બોલા તો પરશુતભાઈને કોઈ દીવ પરશુતભાઈના મત વિસ્તારમાં તમે આયોજન કર્યું છે પરશુતભાઈ તમને કોઈ દી ગઈ કીધું છે તમારા મત સ્તરમાં કોઈ ભાવનગરનો એક યુવાન કાર્યક્રમ કરે તો તમને વહમું લાગે છે અને તમે બધા કોળી સમાજના ટાર્ગેટ કરીને કહો છો એવું બિલકુલ ચલાવી નહીં ભાઈ વ્યક્તિગત જે લોક સામ સામે લડી લો ભાવનગરના કોળીને આ માખી ઉડાડો અમે તમારા સ્તરમાં ભાઈ જીદી આવી કહી દઈશું અને અમે તમારી ઓફિસના તમે જેથી કોંગ્રેસમાં હતા તમારી સાથે હતા પછી કોંગ્રેસમાં ભાજપમાં તમે ભાજપનો પટ્ટો કમાગટનો પટ્ટો પહેરી લીધો અને પછી તમે ભાજપમાં ગયા અમે તમારી ઓફિસ કોઈ દિવસ આવ્યા છીએ કે તમારે ઘરનું પાણી પીધું છે અને આવી તો પાતાય નહીં ભલે એમ કોળી કાઢી મૂકજો તમે બધા કોળી સમગ્ર કોળી સમાજના ટાર્ગેટ લઈને આવો છો તમારો વ્યક્તિગત વાંધો એમ જન કહીજો એક ઉપર આખા કોળી સમાજ ઉપર ભાવનગર ની માલખી ઉડાડો છો ભાવનગર આમ છે તેમ છે ભાવનગરમાં તમે આવીને બધાને બબા ફાટા કરાવ્યા છે બધા જ તમારા બે ચાર વર્ષેટી અહીંયા એ ફાટા પાડી રહ્યા છે તમારા વિખાઈ રહ્યું છે અખિલ ભારતીય કોળી સમાજનું વેખાવાનું કારણ શું હતું હાઈકોર્ટમાં પિટિશન હાઈકોર્ટમાં તમારા પ્રમુખ બીના પછી હાઈકોર્ટમાં જવાનું થયું છે એ પેલા કોઈ અખિલ ભારતીય કોળી સંબંધ હાઈકોર્ટમાં ગયું નથી તમારા આવ્યા અને તમે પ્રમુખ બન્યા અને સત્તા તમારા હાથમાં ગઈ ત્રણ વર્ષ ટર્મ પૂરી થઈ એ તમને વહેવું લાગતું હતું ભાઈ પછી હાઈકોર્ટમાં જવાનું બધું આવ્યું છે એટલે આવું બિલકુલ સલાહ નહીં લેવાય જયારે જયારે પણ સમાજનો કાંઈ પણ આવતું હોય તમારે પૂરતું રાખો બધા આખા સમાજને ન કહો અમે કઈ તમારા આ જીવતા નથી અમે અમારી રીતે અડીખમ જ છીએ ભાવનગર જિલ્લામાં અમારો કોળી સમાજના અમારા નેતાઓ ભાજપ કોંગ્રેસના જે કઈ નેતા હોય આપના હોય એમ બધા હળીખમ છે અહીંયા અમે અળીમળી રહી જ છીએ તમે બહારથી અમારા ભાગલા ન પડાવો તો મહેરબાની તમને પગે લાગી છે તમે બહારથી ભાગલા ન પડાવો ત્યાં તમે કોળી સમસ્યા એને સાચવી લોકો ઘણું બધું છે વંદે માત્ર એમ ભારત માંથી કીધે ગયું ગુજરાત